કે કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલી મૂકવાથી થતો ફેરફાર એ રાસાયણિક ફેરફાર છે. તો સૌથી પહેલાં મારે શું કરવું પડે? તો એક બીકરમાં મેં પાણી લીધું છે, 250 જેટલું એમએલ, 250 એમએલ જેટલું પાણી લીધું છે. તેની અંદર હું કોપર સલ્ફેટ નાખીશ. જુઓ, આ કોપર સલ્ફેટ છે. જુઓ, કોપર સલ્ફેટ નાખ્યું. હવે તેની અંદર હું થોડુંક મંદ સલ્ફ્યુરિક એસિડ નાખીશ. જો, આ મંદ સલ્ફ્યુરિક એસિડ હું આની અંદર નાખીશ પાણીમાં. જુઓ તો આનો રંગ કેવો થયો તે જુઓ. આનો રંગ કેવો થયો? ભૂરો થયો, બરાબર? જ્યારે મેં આ બીકરની અંદર પાણી લીધું, તેની અંદર કોપર સલ્ફેટનો ભૂક્કો નાખ્યો અને તેની અંદર મંદ સલ્ફ્યુરિક એસિડના થોડાક ટીપા નાખ્યા, તો એનો રંગ કેવો થયો તે જુઓ. એટલે આપણને ખ્યાલ આવે કે ભાઈ, એનો રંગ કેવો હતો, બરાબર? આટલું આપણે એક્સ્ટ્રા કાઢી લીધું કે ભાઈ, આનો રંગ આવો દેખાય છે આપણને. હવે આપણે તો મેં થોડુંક શું કર્યું? કસનળીમાં થોડુંક કાઢી લીધું. કેમ કે જ્યારે હું આની અંદર ખીલી નાખીશ એ પછી એનો રંગ કેવો થાય તે મારે જોવાનું છે. તો હવે હું આની અંદર ખીલી અથવા બ્લેડ, બેમાંથી તમે જે નાખો તે ચાલે, બરાબર? હવે જુઓ, મેં આ કસનળીની અંદર એક ખીલી અને એક બ્લેડ બંને નાખેલી છે. હવે હું આને લગભગ અડધો કલાકથી કલાક સુધી મૂકી રાખીશ અને શું થાય છે તે જોઈશું પછી, અડધો કલાક પછી. પહેલાં મને એમ કહો. શું કર્યું?
ચાલુ.
ચાલો, પહેલાં શું કર્યું મેં પ્રયોગમાં? પાણી લીધું, પછી એની અંદર શું નાખ્યું? કોપર સલ્ફેટ, પછી મંદ સલ્ફ્યુરિક એસિડ. પછી શું કર્યું? બરાબર હલાવીને મિક્સ કર્યું અને પછી મેં એને શું કર્યું? એક અલગ કસવાળી અથવા બીકરમાં લઈ લીધું. હવે હું એને કલાક સુધી રહેવા દઈશ, બરાબર? એની અંદર શું નાખી મેં? બ્લેડ અથવા ખીલી. ખીલી નાખી છે આપણે તો, અને નાખીને આપણે હવે કલાક પછી જોઈશું. જો આપણે જે આ પ્રયોગ કરેલો ત્યારે છેલ્લે શું જોયેલું કે એક બીકરની અંદર આપણે પાણી લીધેલું, એની અંદર હાઇડ્રોક્લોરિક એસિડ લીધેલું અને શું કરેલું? અંદર મંદ સલ્ફ્યુરિક એસિડના બે ત્રણ ટીપા નાખેલા. પછી આપણે એ દ્રાવણને અલગ આવી રીતે એક નમૂના રૂપે લઈ લીધેલું. એનો રંગ કેવો છે તે જોઈ લો. કેવો છે એનો રંગ? ભૂરો, વાદળી જેવો, બરાબર? ભૂરો છે. જ્યારે મેં એની અંદર ખીલી નાખી, જે વધારાનું હતું તે એની અંદર ખીલી નાખી, ખીલી નાખ્યા પછી જોયું બીજા દિવસે તો એનો રંગ કેવો થઈ ગયો જુઓ, જો લીલો થઈ ગયો. તો જ્યારે ખીલી નહોતી નાખી ત્યારે એનો રંગ જુઓ અને જ્યારે ખીલી નાખ્યા પછી એનો રંગ કેવો થઈ જાય છે? લીલો. તો એનો અર્થ અહીંયા શું થઈ? આ રાસાયણિક પ્રક્રિયા થઈ. પહેલાં શું હતું? કોપર સલ્ફેટનું દ્રાવણ. હવે આ શું બની ગયું? લોખંડ એટલે કે આયર્ન સલ્ફેટનું દ્રાવણ.